વર્તુળને દોરેલા સ્પર્શકની લંબાઈ સમાન હોય. એક વર્તુળ લઈએ જેનું કેન્દ્ર O, વર્તુળની બહારનું બિંદુ P લઈએ અને લઈએ O કેન્દ્રવાળા વર્તુળની બહાર P બિંદુ આવેલું છે. P થી Q એ વર્તુળનો પહેલો સ્પર્શક, P થી R એ વર્તુળનો બીજો સ્પર્શક. હવે આપણે સાબિત શું કરવું છે? તો કે સ્પર્શકની લંબાઈ કેવી હોય? સમાન હોય. માટે P Q બરાબર P R સાબિત કરવાનું છે. હવે આ વર્તુળની અંદર આપણે શું કરશું? તો કે O કેન્દ્રથી P સુધીનો એક રેખાખંડ દોરીએ, O થી Q સુધી એક રેખાખંડ દોરીએ અને O થી R સુધી એક રેખાખંડ દોરીએ. ત્યાર પછી આપણે આકૃતિની અંદર બે ત્રિકોણ દેખાય છે. કયા કયા? O P Q અને O P R. બંને ત્રિકોણ કેવા છે? તો કે કાટકોણ ત્રિકોણ છે. O P Q અને O P R કાટકોણ ત્રિકોણમાં કાકબા શરત અનુસાર શું થશે? O Q બરાબર O R. શા માટે કહી શકાય? તો કે વર્તુળની ત્રિજ્યાઓ હંમેશા કેવી હોય? સરખી હોય. એટલે O Q બરાબર O R. હવે બંને ત્રિકોણ જોવો, O P R અને O P Q, બેમાં સામાન્ય બાજુ કઈ છે? તો કે O P. તો બંને ત્રિકોણની સામાન્ય બાજુ O P બરાબર O P. Ready? ત્યાર પછી બે બાજુઓ અને સ્પર્શક જે છે, બરાબર, એને અહીંયા ત્રિજ્યા સાથે નેવું નો ખૂણો બનાવ્યો. હવે કાટકોણ ત્રિકોણની શરત અનુસાર કઈ બાજુઓ બાકી રહી? P અને Q. P અને R એ પણ એકરૂપ બાજુ હોવાથી P Q બરાબર P R જે સાબિત થાય છે.